જય માતાજી મિત્રો, આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે લઈને આવ્યા છે તમારા માટે કોમેન્ટનો જવાબ. તો આજે આપણે તમને કોમેન્ટનો જવાબ દેવાનો હોય તો વિડીયોમાં બન્યા રહેજો. માં અમે ક્યાં રહા, અમે શું ધંધો કરા, તમને બધું આજે કહેવાનું છે. તો બીજું કંઈ તારે કહેવાનું થાય?
બધા ચાહક મિત્રોને જય માતાજી. અને આદે હાલ છે મોમાના પપ્પા કોમેન્ટનો જવાબ કે બધા કાયમ પૂછપૂછ કરતા હતા, પણ અમારે કઈ ટાઈમ મળતો નહીં, કહેવાતું નહીં.
તો આજે આપણે આલવાનો હોય પહેલો જવાબ છે કોમેન્ટનો, તમારું નામ પર્સનલ શું છે? તો મારું નામ છે Sureshbhai Thakor અને આમનું નામ છે એ છે. તો આપણે તારું નામ તારે કહેવાનું રહેશે.
મારું નામ ટીનીબેન ઠાકોર.
તો અમારા બંનેના નામ આવી ગયા છે અને એ બે નામ આ રીના તરીકે અમે વિડીયો બનાવવા છે અંદર આ બ્લોગની અંદર.
મારા તો પાછા બે નામ છે, એક રીને.
તો નામ રિયલ કીધું એ તમારે સાચું છે અને રીનાથી અમે વિડીયો બનાવવા કેવું ને એવું જ ને.
હમ
તો બીજો જવાબ છે તમારું ગામ કયું છે? તો આપણું ગામ તારે કહેવાનું રહેશે.
આપણું ગામ કોયડા.
તો મારું ગામ છે કોરડા અને વારઈ બાજુ આજુબાજુ ગામ છે. વારઈની અંદર અમારો તાલુકો છે સાંતલપુર. અમે અત્યારે તો બારે રહા. અને પછી ત્રીજો જવાબ છે કે તમે ધંધો શું કરો છો? તો અમે કંઈ બિઝનેસ બિઝનેસ તો કંઈ કરતા નથી.
ભાગ રાખા
ચોથા ભાગે જમી વાવું છું અને એમાં બે ચાર નાના મોટા ઢોરા છે અને અમારો ખેડૂત જ છે. મથ્યા જાય શું કેવું પાવડા કૂટો હા
હલવાણી મથું જ જોઈએ, ના મથું તો ભૂસાર.
અને ના માથા તો ભૂખા રહેવાનો દાડો આવે, બરાબર. અને ત્રીજો જવાબ છે, એટલે ત્રીજો જવાબ તો આપી દીધો ને, આપી દીધો આપી દીધો. તો ચોથો જવાબ છે, બધા એમ કહે છે કોમેન્ટની અંદર કે મોમાનું નામ શું છે, મોમો જ નામ છે. તો મિત્રો થોડુંક મોમાને આપણે કેવરાવશે કે મોમાનું નામ શું છે, બરાબર ને?
ચક્રસ પમી જાય તેમાં ચક્રસ પમી જાય. સબસ્ક્રાઈબર કરી દો એમ કહેવાય.
કહેતો
એ નહીં આવડે આપણને જોઈએ.
ફટાફટ સબસ્ક્રાઈબર કરી દો કે અમારી ચેનલમાં.
તો મિત્રો મોમે આપણે તમને જવાબ આપી દીધો કે મોમાનું નામ મોમો જ છે. અને અને બીજો પાંચમો જવાબ છે કે તમે ક્યાં રહો છો અત્યારે? તો મિત્રો અમે રહા છો અત્યારે ભાગમાંથી અને રહા ભાભર બાજુ, ભાભર બાજુ કેવું ભાભર બાજુ રહા અને ભાગે જમી વાવું હું.
પાપર બાજુ ચાર અંડા રાહ, ચાર અંડા
અમુક કોમેન્ટ હોય આ સિક્સ લાઇન ક્યાં તમે કઈ જગ્યાએ છો? તો મોરવાડા મેં સિક્સ લાઇન છે, અહીંયા ચારેક વિડીયો બનાવવા જાય. હા એમણે જાય મોરવાડા માતાજીના દર્શન કરવા, તો હવે ચડી જાય હા કે હેડો વિડીયો બનાવતા જાય.
સિક્સ લાઈન દિલ થાય એટલે વળી વિડીયો બનાવતા હતા.
તો મિત્રો છઠ્ઠો જવાબ છે કોમેન્ટનો કે તમારો સુરેશભાઈ તમારો નંબર આલો મને. તો મિત્રો નંબર નથી આપતો, જેમ કે મારે ફોન એક છે અને કોઈ ફોન કામમાં પડ્યા હોય અત્યારે ચોથા ભાગે જમી વાવું અને ધંધો કરતા હોય, ફોન કોઈનો ઉપડે ના ઉપડે એટલે એમને ખોટું લાગે એટલે હું કોઈને નંબર આપતો નહીં. અને અને આપણે કરજો. બીજું કાંઈ તારે કહેવાનું થશે?
બીજા બધા મિત્રોને સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબર કરતો અને બહુ સારો સપોર્ટ કરતો. આવો નવો જેવો સપોર્ટ કર્યો છે એવો એવો સપોર્ટ કરતા રહેજો.
અને તો મિત્રો સાતમી એક કોમેન્ટ છે, મને એવું લાગ્યું કે બરાબર આપણે આ ટેસ્ટ કરવા, હું તમને કોમેન્ટની અંદર અત્યારે કહી દઉં કે શું એવી વાત સાતમી કોમેન્ટ હશે કે એક ભાઈની કોમેન્ટ એવી હતી કે તમે કકોડાનું ડુંગળીનું શાક કરો તો તમને કેવું લાગે છે એ મને પાસે તમે ફોન કરજો, ના સારું થાય તો ફોન કરજો. તો બેસ્ટ અમે કકોડાનું ડુંગળીનું શાક બનાવ્યું હતું, બનાવ્યું હતું જબર મસ્ત બન્યું હતું.
મસ્ત બની હતી.
એ ભાઈ એવી કોમેન્ટ કરી હતી કે કકોડાનું ડુંગળીનું શાક બનાવજો, મસ્ત થાય છે. અને ઘણાની કોમેન્ટ આવે છે કે મારા વાલા કકોડા પકડાવો. અમે એક વિડીયો નાખ્યો હતો, આપણે નાખ્યો ખબર છે ને કે તમે લાખ્યો હતો ને તમે એમ લખ્યું કોમેન્ટની અંદર કે મારા વાલા કકોડા પકડાવો. તો મિત્રો અમે હવે કકોડા ક્યાં પકડાવે, કકોડા ખાવા હોય તો હેડે આવો, મોરવાડા નજીક છે કકોડા દુનિયાના હે, જેટલા ખાવા હોય એટલા તમને કકોડા મળી જશે. અમે કકોડા દુનિયાના વર્ગ્યા હે, જ્યાં જુઓ અહીંયા કકોડા, હાથ લાખો અહીંયા કકોડા.
એમ કે આજુબાજુ હોય તો આપણે હાલ, પણ બહુ શેઠ હોય તમે ભાગ રાખતા કામ કરતા કરતા ચા હાલવા જાય.
અને મોમાને તો કોમેન્ટમાં આવે છે કે દુનિયાની મોમો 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 આવે. હે મોમા, તારી કોમેન્ટ કેવી આવે છે?
મારે કમળા આવે હારી.
મોમા શું કરે છે, મોમો મજામાં છે, અમે મજામાં છે, બધે મજામાં જ છે, ધંધો કર્યા રાખા છે, શું કેવું?
તો કહેતો નહીં કે ભગવાન દયા હાલે એમાં ખુશ રહેવું પડે.
ધંધો કરે ને તો રહેવું જ પડે ને.
હા,
હમ અને બીજી એક કોમેન્ટ હતી કે તમારું પેમેન્ટ કેટલું મહિનાનું આવે છે? મહિનાનું કોઈ નક્કી હોતું નહીં, પર્સનલ કોઈ કહેવાતું નહીં, આવે અમારે ખાઈ પીવા એવો ધંધો હેડ્યો જાય, શું કેવું? ખાના પીના મોજ કરો એવું અમારું હેડ્યું જાય,
અત્યારે તો મોંઘવારી મોજ નહીં થતી.
મોજ થતી નહીં, હેડ્યું જાય,
તકલા તો દીવે ને દીવાનું થાય કો.
જે આવે એના વિડીયો નાખાય પ્રમાણે સારું હોય. અને તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને
સબસ્ક્રાઈબર તો ફટાફટ કરો મને.
થઈ જાય એ તો કરશે. ચાલો મિત્રોને કહે શેર કરજો.
નહીં મામા.
બસ હવે આ વિડીયોમાં આટલું જ, અને બીજા વિડીયો સાથે મળીશું. જય માતાજી.